ભુજ તાલુકા કર્મકાંડ બ્રાહ્મણ મંડળ દ્વારા એક દિવસીય સુપર સિક્સ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરેલ છે. આ ટુર્નામેન્ટ કર્મકાંડી ભૂદેવોએ ભાગ લઈને ક્રિકેટ પર હાથ અજમાવ્યો હતો. ભુજના જુબેલી ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ મારુતિ કપમાં શ્રી રમેશભાઈ કેરાઈ મુખ્ય દાતા તરીકે રહ્યા હતા. કર્મકાંડી બ્રાહ્મણો એકબીજાના પરિચયમાં આવે અને સંગઠનની ભાવનામાં અભિવૃદ્ધિ થાય તે માટે આ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શ્રી ભુજ તાલુકા કર્મકાંડવિદ બ્રાહ્મણ મંડળના પ્રમુખ શ્રી જયદીપ વ્યાસ, હિતેશ રતેશ્વર, કન્વીનર નિમેશભાઈ ભટ્ટ, શ્રી રોનક જોશી સહિતના સદસ્યોએ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
મારું નામ જયદીપ વ્યાસ છે. ભુજ તાલુકા કર્મકાંડ વિદ બ્રાહ્મણ મંડળ દ્વારા આ એક દિવસીય સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આ સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર સમગ્ર કચ્છમાંથી 12 તાલુકાએ આ કર્મકાંડી ભૂદેવોએ આ સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાયા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ફક્ત કર્મકાંડી બ્રાહ્મણ મિત્રો, કર્મકાંડી ભૂદેવો દ્વારા એક દિવસીય ભુજ મધ્યે આ આયોજન રાખેલું છે. આ ત્રીજું આયોજન છે. આ પૂર્વે પણ બે આયોજન સુપર સિક્સના ભુજ તાલુકા કર્મકાંડવિદ બ્રાહ્મણ મંડળ દ્વારા થયા છે અને એમાં જે પણ ટીમ વિજેતા બનશે એમને ભુજ તાલુકા કર્મકાંડવિદ મંડળ દ્વારા સન્માનિત કરવામાં આવશે અને એને ટ્રોફી આપવામાં આવશે. ખાસ કરીને સંગઠનની ભાવનાથી આ આયોજન કરવામાં આવે છે. ભુજ તાલુકા કર્મકાંડવિદ બ્રાહ્મણ મંડળ વર્ષમાં એક વખત રમતોત્સવનો કાર્યક્રમ કરે છે. બાકી નાના મોટા અમે કર્મકાંડને ઉપયોગી નાની મોટી સંગોષ્ઠી, જેમાં વાસ્તુશાસ્ત્ર હોય, જ્યોતિષશાસ્ત્ર હોય, મુહૂર્તોનું મહત્ત્વ હોય, કર્મકાંડમાં ઉપયોગી જે પણ ક્રિયાઓ છે એનું પણ ખાસ કરીને સંગોષ્ઠીનું કાર્યક્રમ અમે લોકો કરતા હોઈએ છીએ.
જીતેનભાઈ જોશી, ભુજ તાલુકા કર્મકાંડ વિદ બ્રાહ્મણ મંડળ દ્વારા એક દિવસીય સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આપણે સૌ નિહાળી રહ્યા છીએ. આ આયોજનની અંદર સમગ્ર કચ્છના વિવિધ તાલુકાઓમાંથી બ્રહ્મબંધુઓ, ભૂદેવો છે એ આજે સાથે મળ્યા છે. સંગચ્છધ્વમ સંવદધ્વમની ભાવનાથી આજે સાથે બધા એકત્ર થયા છીએ. સાથે રમીશું, સાથે જમીશું, સાથે આનંદ માણીશું અને એક બંધુત્વની ભાવનાના નવા સંકલ્પને ચરિતાર્થ કરીશું. અમારા આ આયોજનને સફળ બનાવવા માટે વિવિધ દાતાશ્રીઓએ પણ ખૂબ સરસ સહકાર આપ્યો છે. આયોજનના મુખ્ય દાતા રહ્યા છે શ્રી રમેશભાઈ વિશ્રામભાઈ કેરાઈ, જેમણે આ આયોજનનો મુખ્ય દાતા તરીકેની ભૂમિકા છે એ નિભાવી છે. આ ઉપરાંત અમારા આ આયોજનની અંદર ઘણા બધા રાજકીય સંગઠનો, આ ઉપરાંત ઘણી બધી એવી સંસ્થાઓ છે જેમણે પણ સહયોગ આપ્યો છે. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના મિત્રો છે અમારી સાથે જોડાયા છે, તેઓ પણ ખૂબ સારી સેવા આપી છે. આ ઉપરાંત અનેક સંસ્થાઓ છે એ અમારા આયોજનને સફળ અને સાર્થક બનાવવા માટે આજે સુપેરે ખૂબ સારો સહયોગ આપ્યો છે. એ બદલ અમે મંડળ વતીથી સમગ્ર સંસ્થાઓનો, દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કરીએ છીએ અને બધા જ બ્રહ્મબંધુઓ, સમગ્ર કચ્છ જિલ્લો, દરેક બ્રાહ્મણો છે એ ખૂબ આનંદ ઉત્સાહની સાથે આજ એક દિવસીય સુપર સિક્સ ક્રિકેટ ટુર્નામેન્ટને માણશે અને આનંદની સાથે આ ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરશે.